જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો રાધે કાર visavadar. હવે ગાડી બતાવું પહેલાં એક જાહેરાત કરી દઈ કે માતાજીના નવા નવલા નોરતા આવે છે, બધા પોતપોતાની રીતે શક્તિની આરાધના કરતા હોય. હવે આપણે 9 દીમાં 9 નોરતામાં 9 દીમાં એવું રાખેલ, જે કોઈને દીકરી હોય એને 5100 રૂપિયા કોઈ પણ ગાડી 9 દીમાં બુક કરશે એટલે ભેટ સ્વરૂપે આપવામાં આવશે. 9 દી પૂરતી જો ખાલી દીકરીનું આધાર કાર્ડ લઈ આવવાનું, એટલે આ માં રાજી તો ઓલી માં રાજી, બરાબર છે. 9 દી પૂરતી કોઈ પણ ગાડી બુક કરી એ ભાઈને દીકરી હશે એનું આધાર કાર્ડ લઈ આવશે, દીકરીને 5100 રૂપિયા ભેટ સ્વરૂપે આપવામાં આવશે પ્રિન્સ ઓટો કન્સલ્ટ રાધે કારમાં. હાલો ગાડી બતાવી, મોડલ 2016 જીતો બતાવો ગાડી પાવરફુલ મિત્રો. જીતો આવી ગયો, મોડલ 2016, 6.5 ફૂટ 16નું ઇન્જિન, તમારા બજેટમાં એવરેજ 30થી 32. જોઈ લ્યો મિત્રો, આખો વીડિયો જો હું ગાડીની કિંમત વિડીયોના એન્ડમાં કહું છું, અડધો જોઈને તમે પછી પૂછી રાખો કેટલા પૈસા કેટલા પૈસા, તો તમે આખી ગાડી જુઓ તમને ખ્યાલ આવે. વિડીયોના એન્ડમાં પાછી કિંમત કહેતા જ હોય, એટલે આખો જોઈ લો. ચારે ચાર ટાયર કમ્પ્લીટ, એમઆરએફ મોડલ 2016, કિંમત વચમાં કહી દઉં 1,65,000 રૂપિયા, અને પાછી એન્ડમાં કહી દઉં. જોઈ લ્યો પ્લેટ બ્લેટ બધું કમ્પ્લીટ.
આંગણે પડ્યો તો રૂડો લાગે મિત્રો, એવો જીતો છે. ફેરીમાં બેસ્ટ કોઈ પણ જાતની. લોન થઈ જાય, સારા સિબિલ પેપર હશે તો. જોઈ લીધી ગાડી, મોડલ 2016, કિંમત 1,65,000 રૂપિયા. પ્રિન્સ ઓટો વિસાવદર, રાધે કાર, મોબાઈલ નંબર 9904252052.